નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હાલોલ રૂરલ પોલીસે મસવાડ GIDC ખાતે આવેલ ગોડાઉનમાંથી પ્રોહિબિશનના વિપુલ જથ્થા સાથે બાસઠ પોઈન્ટ ચોવીસ લાખના મુદ્દામાલ સાથે ત્રણને ઝડપ્યા. હાલોલ મસવાડ GIDC માં આવેલ ગોડાઉનમાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની કુલ બોટલ નંગ ચુમ્માલીસ હજાર ત્રણસો અઠ્યાવીસ, કુલ કિંમત રૂપિયા અડતાલીસ લાખ ચોર્યાસી હજારનો પ્રોહિબિશન મુદ્દામાલ અને એક અશોક લેલેન્ડ ટ્રક તથા એક અશોક લેલેન્ડ ટેમ્પો અને એક મોટરસાયકલ, તમામ મોબાઈલ નંગ ચાર સાથે ત્રણ ઇસમોને પકડી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી હાલોલ રૂરલ પોલીસ. પંચમહાલ પોલીસ સ્ટેશન અત્રેના જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલ, જે સંબંધે નાયબ પોલીસ અધિક્ષક વીજે રાઠોડ સાહેબ, હાલોલ વિભાગ, હાલોલ નાઓના જરૂરી માર્ગદર્શન મળેલ, જે સૂચના અને માર્ગદર્શન મુજબ police inspector R A Jadeja સાહેબ, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન નાઓને મળેલી બાતમીના આધારે સર્વેલન્સ સ્કોડના police sub inspector JD Tarar અને બીજા પોલીસ સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ જે રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્રોહિબિશન મુદ્દામાલ શોધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પકડાયેલ મુદ્દામાલમાં સાતસો પચાસ એમએલ કુલ બોટલ નંગ એકસો ચુમ્માલીસ, કિંમત રૂપિયા બોતેર હજાર, સાતસો પચાસ એમએલ કુલ બોટલ નંગ એકસો વીસ, કિંમત રૂપિયા સાઠ હજાર, સાતસો પચાસ એમએલ કુલ બોટલ નંગ છસો, કિંમત રૂપિયા ત્રણ લાખ અને સાતસો પચાસ એમએલ એમસીડોવેલ્સ કુલ બોટલ નંગ બસો ચોસઠ, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર, એકસો એંસી M L All Seasons Gold Collection Reserve Whisky કુલ બોટલ નંગ બે હજાર નવસો છોતેર, કિંમત રૂપિયા બે લાખ સત્તાણું હજાર છસો, એકસો એંસી M L Royal Challenge Classic Premier Whisky કુલ બોટલ નંગ એક હજાર ચારસો ચાલીસ, કિંમત રૂપિયા એક લાખ ચુમ્માલીસ હજાર, એકસો એંસી એમએલ ડીએસપી બ્લેક ડિલક્સ કુલ બોટલ નંગ ચાર હજાર નવસો બાણું, કિંમત રૂપિયા ચાર લાખ નવ્વાણું હજાર બસો, એકસો એંસી M L Impressions Reserve Blended Grain Whisky કુલ બોટલ નંગ છ હજાર, કિંમત રૂપિયા છ લાખ પાંચસો M L Tuborg Strong Premier Beer કુલ નંગ બોટલ બે હજાર બસો એંસી, કિંમત રૂપિયા બે લાખ અઠ્યાવીસ હજાર પાંચસો M L Kingfisher Strong Premium Beer કુલ બોટલ નંગ એક હજાર ત્રણસો વીસ, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર, એકસો એંસી M L Royal Select Deluxe Whisky કુલ બોટલ નંગ ચોવીસ હજાર એકસો બાણું, કિંમત રૂપિયા ચોવીસ લાખ ઓગણીસ હજાર બસો, અશોક લેલેન્ડ ટ્રક કિંમત રૂપિયા દસ લાખ, અશોક લેલેન્ડ ટેમ્પો કિંમત રૂપિયા ત્રણ લાખ, હોન્ડા સાઇન મોટરસાયકલ કિંમત રૂપિયા વીસ હજાર, મોબાઈલ ફોન નંગ ચાર, કિંમત રૂપિયા વીસ હજાર, કુલ કિંમત રૂપિયા બાસઠ હજાર ચોવીસ હજાર પાંસઠ લાખ ચોવીસ હજારના પકડાયેલ આરોપીમાં રમેશ કુમાર પુનમારામ બાગુડા, રહેઠાણ ખારા, તાલુકા જિલ્લા સાંચોર, રાજસ્થાન. અણદારામ હેમારા જાખડ, રહેઠાણ બાડમેર, રાજસ્થાન. કમલેશ બાલમ બાલમલરામ બુડિયા, રહેઠાણ સેડવા, બાડમેર, રાજસ્થાન. વોન્ટેડ આરોપીમાં બિરબલ બિશ્નોઈ, રહેઠાણ બારુડી, તાલુકા ગુડામલાની, જિલ્લા બાડમેર, રાજસ્થાન. ભાવેશ ભરવાડ, હિતેશ કુમાર લાલાભાઈ પટેલના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.